કચ્છના રાજકારણમાં હલચલ: મુન્દ્રાના પ્રાગપરમાં કિસાન સંઘનો ઉગ્ર વિસ્ફોટ, ભાજપના નેતાઓને ભાગવું પડ્યું. નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે Nirav Goswami, આપ જોઈ રહ્યા છો સ્વતંત્ર સમાચાર. વાત કરીએ કચ્છના રાજકારણમાં એક સનસનાટીપૂર્ણ ઘટના સામે આવી છે, જ્યાં મુન્દ્રા તાલુકાના પ્રાગપર ગામે આયોજિત ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં ભારતીય કિસાન સંઘ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. મોટો રાજકીય પડકાર આમાં ઊભો થયો હતો, જે ખેડૂતોના આક્રોશ સામે ભાજપના દિગ્ગજ નેતાઓ ધારાસભ્ય અનિરુદ્ધ દવે સહિત કાર્યક્રમ અધૂરો મૂકી સ્થળ પરથી જ રફુચક્કર થવા માટે મજબૂર બન્યા હતા. સ્ટેજ છોડી નેતાઓની ભાગમભાગ. પ્રાપ્ત માહિતી મુજબ ભાજપના નેતાઓ પ્રાગપર ખાતે જાહેર સભાને સંબોધવા માટે સ્ટેજ પર હાજર હતા. તે સમયે ભારતીય કિસાન સંઘના કાર્યકરો અને સ્થાનિક ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ શરૂ કર્યો હતો. ખેડૂતનો આક્રોશ. ખેડૂતોનો ઉગ્ર વિરોધ મુખ્યત્વે જમીનના પ્રશ્નો, ખાનગી કંપનીઓ દ્વારા દબાણ અને કથિત રીતે ખેડૂતોની જમીન પર ટ્રેક્ટરની બદલે જેસીબી મશીન ચલાવવાની નીતિઓ વિરુદ્ધ હતો. ખેડૂતોએ જાહેર મંચ પરથી ધારાસભ્યને સીધો પ્રશ્ન પૂછીને જવાબ માંગતા હતા કે વિરોધનું સ્તર એટલું આક્રમક હતું કે માહોલ તંગ બની ગયો. ભાજપના વરિષ્ઠ નેતા ધારાસભ્ય અનિરુદ્ધ દવેને ચાલુ કાર્યક્રમમાં જ સ્ટેજ છોડવાની ફરજ પડી હતી. તેમની સાથે પક્ષના અન્ય અગ્રણી નેતાઓ જેમ કે જનકસિંહ જાડેજા અને રાજ્યના માલધારી સેલના પ્રમુખને પણ તાત્કાલિક સ્થળ પરથી રવાના થવું પડ્યું હતું. પોલીસ સાથે ખેડૂતનો ઘર્ષણ. વિરોધને કાબૂમાં લેવા પોલીસના પ્રયાસો દરમિયાન ગુસ્સે ભરાયેલા કિસાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. જોકે ખેડૂતોએ પીછેહઠ ન કરતા નેતાઓએ વિરોધનો સામનો કરવાના બદલે ભાગમભાગ કરવાનું પસંદ કર્યું હતું. લુણીથી પ્રાગપર સુધીનો અસંતોષ. પ્રાગપરની આ ઘટનાને માત્ર એક વિરોધ પ્રદર્શન નહીં, પરંતુ કચ્છના રાજકારણ માટે એક ગંભીર ચેતવણી તરીકે જોવામાં આવી રહી છે. વિશ્લેષકો માને છે કે આ ગુસ્સો લાંબા સમયથી જમા થયેલ ખેડૂત અસંતોષનું પરિણામ છે. આ પહેલાં પણ મુન્દ્રાના લુણી ગામે ધારાસભ્ય અનિરુદ્ધ દવેની સભામાં ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોના મુદ્દે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. લુણી બાદ પ્રાગપરની ઘટનાએ સાબિત કરી દીધું છે કે કિસાન સંઘ હવે ખુલ્લામાં મેદાનમાં ભાજપના નેતૃત્વને પડકારી રહ્યું છે. આ ઘટના ભાજપના નેતૃત્વની નિર્બળતા પણ દર્શાવે છે, કારણ કે રાજ્ય સ્તરના નેતાઓ જનતાના સવાલોનો જવાબ આપવાના બદલે ચાલુ કાર્યક્રમમાંથી ભાગી ગયા. સ્થાનિક ખેડૂત આગેવાનોનું કહેવું છે કે ખેડૂતોની જમીન પર ટ્રેક્ટર ફરવાને બદલે જેસીબી મશીન ફરતા હોય અને ખાનગી કંપનીઓ ખેડૂતોને દબાવીને જમીન પર કબજો કરવા માંગતી હોય ત્યારે ધારાસભ્યથી જાહેર મંચ પરથી પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે જવાબ આપવાના બદલે હાલતી પકડવી એટલે ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારીમાંથી છટકવું એવું પણ મનાય છે.
ભારત માતા કી વંદે, વંદે, વંદે! ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.